કોઈ સ્કૂલ વાળા બી કોઈ ગાડી બાડી મૂકતા નહીં છોકરાના માટે.
અચ્છા, આ બધા છોકરાઓ ચાલીને
સ્કૂલ ઝુંડાલ ગામ જોડે જાય છે, ઝુંડાલ ગામમાં.
અચ્છા, કેટલ- કેટલા કિલોમીટર હશે?
અહીંથી ત્રણ ચાર કિલો,
અહીંથી બે કિલોમીટર. હા,
બે રોડ, બે ચોકડીઓ વટવી પડે છોકરામને.
બે ત્રણ કિલોમીટર તો છે જ તે.
હા, બે ત્રણ કિલોમીટર.
અચ્છા, અને એ ત્યાં આગળ ભણવા જાય છે તો તમને લાગે છે કે ત્યાં એટલું એવું અ, શિક્ષણ મળતું હશે જેથી એમના ભવિષ્ય?
ના, નહીં મળતું.
કઈ નહીં મળતું, કઈ નહીં મળતું.
મને કહી દો, હું બે વખત લડવા ગયો છું ટીચરના, તો તમે છોકરો ભણો લખો બધું જે મેં કહેવો ને એ લખી દે, પણ વાંચતા શીખાતા નહીં કહું. તો ભાઈ હું ભણ્યો નહીં, પણ છોકરાને વાંચતા ખાલી શીખવાડો કહું.
અચ્છા,
આ મારે એટલું કરે કે અમે ભણ્યા નહીં, અમે લાઈફમાં આગળ ગયા નહીં, પણ છોકરાને આના ભણતા શીખવાડો.
હા હા. તમે અ, તમે જે કહો છો કે કેટલું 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 દૂર છે?
બે ત્રણ કિલોમીટર,
ત્રણ
અને ત-
ત્રણ કિલોમીટર,
કિલોમીટર તો ખરી જ તે.
તમા- તમારે કેટલા છોકરા છે?
ત્રણ.
ત્રણ છોકરાઓ છે. તો તમે ત્રણેયને શું બનાવવા માંગો છો?
એમના કિસ્મત. હવે આવામાં રહીએ તો હું બનવાના હ? આવામાં અમારી જિંદગી આવી જ તો આવામાં એમની જિંદગી આવી જ જશે.
હા, તો બાળકોની એવી રીતે જ જાય ને પછી.
કોઈ સારું અમને મકાન આલો તો એમની જિંદગી બચારા અમની સુધરે. અમારી તો બગડી, એમની તો સુધરે એવા મકાનમાં રહીને થોડી
ભલે મકાન ના મળે પણ ખાલી ભણતર ખાલી મળે ને ભાઈ.
એવું નહીં, ચલો ધારો કે કદાચ તમને સેવાઓ મળે છે કાં તો નથી મળતી, પણ તમે તમારા છોકરાઓનું ભવિષ્ય તમારે શું બનાવવું છે?
જગ્યાઓ અલગ, કઈ સારું રહેવા માટે બનાવી યાર, થોડું થોડું ભણાવવા ના ભણાવે એ રીતે રહીએ, શું કરીએ?
અચ્છા.